પીરની, રામા પીરની. ભાઈઓ, પૂજ્ય કાનદાસ બાપુ, આપણે હવ જયારે સામ સામા પહેલી વાર મળીએ ત્યારે આપણે ત્યાં રિવાજ છે રામ રામ કરવાનો. ભગવાનનું સ્મરણ કરીને એના રામ રામ કરી લઈએ આમાં. તો હું અહીંયાથી નકલંગ ડાયરા તરફથી આપને રામ રામ કહું, સામેથી આપ એવો જ રામ રામનો પડઘો પાડજો. આ ટેક્સ ફ્રી રામ રામ છે, આનો કઈ વાંધો નથી. એ નકળંગ ડાયરાના, ખંભાળિયાના સૌ પ્રજાજનોને રામ રામ. આમાં ભાઈ મોજ, આ દિવાલો ફાટી ગઈ છે, એની મોજ આવે બાબા. હે રામ રામ. આમ મારો બાપલિયો, શાબાશ. ભાઈઓ, જેની જોતા વાટ ઈ શેરીમાં હામા મળ્યા, પછી ઉગડ્યા હૈયાના હાટ, એને કૂચી નહીં કોઈ કામની. આજે કામની કોઈ કૂચી નથી, કારણ કે અહીંના કમાડ ખુલી ગયા છે, હૈયાના હાટ ખુલી ગયા છે. આ હાલારના હિંડોળે ઝૂલતો ઝૂલતો ખંભાળિયા સુધી આવી પહોંચ્યો છું અને આપ સૌમાં મને એક કુટુંબના દર્શન થાય છે. એમ નથી કે ખંભાળિયાના પ્રજાજનો છે, એમને એક મારું કુટુંબ છે. આ બધા મારા છે, હું એમનો છું. આમાં મને ક્યાંક દેવરો દેખાય છે, ક્યાંક મને રામભાઈ આયર દેખાય, ક્યાંક મને એ રીતના બધા પાત્રો આમાંથી જ કોકને કોક દેખાઈ રહ્યા છે, કોકને કોક આમાંથી જ હું પ્રેરણા મેળવી રહ્યો છું. હમણાં જ હું અહીં આવ્યો ત્યારે કરશનભાઈ એક બહુ મજાની વાત કરી. કરશનભાઈ આયરે આ વાત તો એવી મજાની કરી કે ચાર મળ્યા, હું ચોસઠ ખીલે અને વીસ રહે કરજોડ. પછી આગળ હું આપો આપ મિલે તો ખીલે સાત કરોડ. એટલે કે ચાર મળ્યા એટલે બે હાથ મારા ને બે તમારા, ચાર મળ્યા ને ચોસઠ દાંત હતા તે ખીલી ગયા, દાંતોની કળીઓ દેખાવા માંડી. અને એ રીતે જો આમાં અમે અચાનક ક્યાંક મળી જાય, અચાનક ગોઠવણ કર્યા વગર કે આજે અહીંયા જામનગરમાં મારે કરશનભાઈને મળવાનું છે, કે મારે ફલાણા ભાઈને ફલાણા ગામમાં મળવાનું છે, કે મારા દેશનું માણસ મને આફ્રિકામાં અચાનક ક્યાંક ભટકાઈ જાય તો હાથ કરોડ રૂવાણા જેમ હવળા થઈ જાય, એમ મારી આજે હાલત છે. મને એમ થાય છે કે આજે હું તમારા સૌના વચ્ચે આવ્યો છું, પરંતુ કોઈ મને પરાયાપણું લાગતું નથી. મારામાં કોઈ ફિલ્મની મોટાઈ કે ફિલ્મની વાતો કે નકલી આડંબર કે દંભ કે આ કે તે કે એવો કોઈ પણ કર્યા વગર જેવો છું, ગાંડો ગેલો તમારો છું. તમે જે છો એ છો, મને જે રીતે સ્વીકારજો. બાળક પોતાનું ગાંડું ગેલું હોય તો કોઈ માં, કોઈ બાપ એને દવલું ન ગણે. એ રીતે આપ સૌ મને હંમેશા સ્વીકારતા આવ્યા છો. જેસલ તોરલથી માંડીને તે ભાદર તારા વહેતા પાણી સુધી મેં યથાશક્તિ આપનું મનોરંજન કરવાની કોશિશ કરી છે. જ્યાં ખાડખો રહી હોય મારી ખોડ તો તમે લોકો ચલાવી પણ લીધી છે, પણ એવા રીતે એવી રીતે કે આ ઉપેન્દ્ર છે આપણો માણસ છે, એને આપણે એ રીતે જ જાળવવાનો છે. પરંતુ આજે ઉપેન્દ્રના મનમાં એવી અબળકા થઈ જરૂર કે મેં તો લોકોનું મનોરંજન ઘણું કર્યું, લોકોના પાસે જુદા જુદા રંગ રોગાન કપડાં પહેરીને ગયો કે કોને ખબર કયા રૂપમાં તને હું ગમી જઈશ. જુદા જુદા રંગ રોગાન કરીને, જુદા જુદા કપડાં પહેરીને, જુદા જુદા પાઠ ભજવીને, પરકાયા પ્રવેશ કરીને હું આપના સામે ઘણી વાર આવ્યો. આજે હું મારા મનોરંજન માટે અહીંયા આવ્યો છું. મારા મનોરંજનનું કેન્દ્ર સ્થાન, મારી આત્માને કોળવાનું ઠેકાણું, મારી પ્રેરણાનો સ્ત્રોત જે છે તે પૂજ્ય કાનદાસ બાપુ છે. એના માટે મારા બધા શૂટિંગોની બધી તારીખો કેન્સલ કરીને આજે હું અહીંયા આવ્યો છું. આજે હું તો અણવર છું, રાજા તો કાનદાસ બાપુ છે. એમને ત્યાં એમના આ પ્રસંગે હું આવ્યો છું કારણ કે એમની ભજનવાણી આજે મુંબઈને ઘેલું કરે છે. મુંબઈના સીમાડા વળોટીને કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્ર પાર કરીને પરદેશ સુધી કાનદાસ બાપુની ભજનની ટેપોનું સ્મગલિંગ થાય છે. દાણચોરીથી પણ લઈ જવામાં આવે છે, કારણ કે બાપુ આમ જાહેરમાં ટિકિટ પ્રોગ્રામમાં કોઈ ગાતા આવતા નથી. કાંદીવલીમાં જ્યાં બાપુનું સ્થાનક છે, નાની ઉંમરનો મીઠો મીઠું મીઠું મરકતો આ માણસ વ્યવહારુ મુંબઈ ગરાઓના દિલને જીતીને એની શ્રીમંતાઈનો, એક શ્રીમંત શહેરનો ફકીર રાજા ત્યાં બેસે છે, જેના ચરણોમાં ત્યાં આજે બધા શ્રીમંતો આળોટે છે. એક નાનકડો આશ્રમ, આ જ પરંપરાનો દાદા મેકરણથી માંડીને ગુરુદત્તથી માંડીને પરબ વાવડી સુધીની પરંપરાનો આ એક એવો જણ ઓલિમ્પિકમાં જે મશાલ લઈને એક માણસ દોડે ને, આગળ જઈને બીજાને દઈ દે, બીજો ત્રીજાને દઈ દે, ત્રીજો ચોથાને દઈ દે, એમ પરંપરા ચાલુ રહે. આપણે દેશી ભાષામાં કહીએ તો એને લાકડીઓ તાર અહીંથી ત્યાં ત્યાંથી ત્યાં પહોંચતો જાય, કોનો છે કઈ ખબર નહીં, ઠેઠ આર પાર નીકળી જાય. એ એક ઓલિમ્પિકની એક એ મશાલ લઈને, આપણી જ્યોત લઈને ત્યાં મુંબઈમાં ધૂણી દખાવીને કાનદાસ બાપુ બેઠા છે. આશ્રમ છે, ખૂબ સમૃદ્ધિ પામી રહ્યો છે. કોઈ આગળ હાથ લાંબો કર્યો નથી. આશ્રમ બાંધવા માટે કોઈ ખંભાળિયામાં આવવાની જરૂર નથી, કોઈ જામનગરમાં જવાની જરૂર નથી. બાપુને વિનંતી કરી કરીને ફિલ્મના પ્રોડ્યુસરો કંટાળી ગયા કે એક બે ભજન તો ગાઈ દો ફિલ્મમાં, આશ્રમો ઉભા થઈ ગયા. પણ નહીં, લાખો દેતા લાખો દેતા દામ, ચિત્તોડે મન ચડ્યું નહીં, બાંધ્યું વાલે ગામ, દાણો પાણી દાદવા.
ઈ વાત છે ત્યાં. કારણ કે ગ્રામોફોનની રેકોર્ડો, ફિલ્મોની રેકોર્ડ એ પ્રોડ્યુસરોના પેલા કાવા કાલાવાલા ને કાવા દાવા, એમાં ઉતરવાનું આ સંત પુરુષનું કામ નહીં. અરે હું તો જઈશ મારી તુંબડી લઈને લોકો પાસે બે બે કાંકરા નાખે તો એ તુંબડી મારી છલકાઈ જશે, નહીં નાખે તો મારે દેવીદાસની આકાશી રોજી છે. મારે કોઈની પડી નથી, કોઈ ચમરબંધીની કે ત્રિમંગળની મને આમાં કોઈ પરવા નથી, કોઈ લાલસા નથી. જે આવે તે હેતથી પ્રેમથી બટકું આપશે તો બટકામાંથી બટકું વેચીશ, નહીં આપો તો તમે તમારું છે, મારું કઈ છે જ નહીં, મારું કઈ હતું નહીં. આ વાત લઈને એક સાધુ કાંદીવલીમાં મુંબઈ નગરીમાં બેસી ગયો ધૂણી દખાવી. અને એક સાધુ, મનનો સાધુ, આચાર વિચારનો સાધુ, એના ભજન મીઠા લાગે છે એનું કારણ છે ગ્રામોફોનની રેકોર્ડો ઘણી મીઠી હોય છે, પણ અહીંયાથી જે ઘાયલ આત્માની વાણી નીકળે છે, આચાર પણ છે, સાથે વિચાર પણ છે, વર્તન પણ છે, ત્યારે ભજનવાણી મીઠી લાગે છે. એ ભજનવાણી મીઠી લઈને ત્યાં કાંદીવલીમાં બેસી ગયો સાધુ. અને બેઠો સાધુ એટલે બેઠા સાધુ લોહ કી ખૂટી, ચલતા સાધુ પવન કી મુઠ્ઠી. બેસી ગયો એક જગ્યાએ, મારું આ વિશ્વ છે, મારી આ દુનિયા છે, મારું છે, જેને આવવું હોય ત્યાં મારી દુનિયામાં આવે. એ ભજનવાણી, એ સુરનો સાધના કરતો માણસ ત્યાં બેઠો છે. એટલે અમારા ગમે તેટલા રોકાણો હોય, કોઈ પણ કલાકાર કાનદાસ બાપુનો હુકમ થાય તો આવ્યા સિવાય રહી શકતું નથી. શૂટિંગ હોય તો કેન્સલ થાય, જે કાર્યક્રમ હોય તે રદ થાય. પરંતુ એમાં મજા એ છે કે આ કાર્યક્રમ પાછો મનોરંજનનો કાર્યક્રમ એ રીતનો નથી. આ નકળંગ ડાયરો છે, નિષ્કલંક ડાયરો. એમાં માતાઓ, બહેનો, ભાઈઓ, સગા સંબંધી, દીકરાઓ, કુટુંબીઓ સાથે બેસીને માણી શકે, ભજન રસ માણી શકે એવો આ ડાયરો. એના માટે લોકપ્રિય કલાકારોની એવી કઈ જરૂર નથી. જેને સાંભળવું હોય એ ભજન સાંભળે. અને આપણે ત્યાં એક બહુ વિચિત્ર વાત તો છે જ કે હંમેશા એમ માનીએ છીએ કે ભજન છે એ તો બુઢાપામાં ગાવાની ચીજ, ગડપણમાં ગોવિંદ ગાશું, અત્યારે તો બીજા રાસડાની રમઝટું થવા દઈએ. ના ભાઈ, એસી વર્ષની ઉંમરે મને ચોટ લાગશે ને હું ગાઈશ કે ત્યારે હું ગોવિંદ ભજીશ, એ વાત કરનારાને એસી વર્ષે પણ ચોટ લાગતી નથી, સિત્તેર વર્ષે નથી લાગતી, એ તો લાગવાની હોય તો ત્યાં ને ત્યાં સત્તર વર્ષે પણ લાગી જાય છે અને તરત માણસ નીકળી જાય છે. એટલે ભજન એ ભવિષ્યની વાત નથી. જેમ ભોજન વર્તમાનની વાત છે તેમ ભજન પણ વર્તમાનની વાત છે. બંનેની જરૂરત જીવનમાં છે જ. એક પણ વસ્તુ વગર જો રથ ચાલે તો સંસારના લકવો થઈ જાય. અને એટલા માટે ફિલ્મોમાં અમે આ વાત લાવવાની બહુ જાગૃતિ ભરી કોશિશ કરીએ છીએ. ગુજરાતી ચિત્રોમાં આપે જે પણ ચિત્રો જોયા, અમારા ભજન અને આપણા જીવનના સંસ્કારોને મૂકવા માટેની એક વાત અમે ત્યાં પકડી. છાપાવાળાઓ ઘણા હવે આજકાલ ઉવાપો કરે છે કે આ બધા પાઘડાવાળા ચિત્રો બંધ કરો, આ ઘોડાના બંધ કરો, તલવારબાજીના ચિત્રો બંધ કરો, અમે ક્યારે પેલા ચિત્રો જોઈશું, અમે ક્યારે પેલા ચિત્રો જોઈશું, આ બધું ખોટું છે. પણ એમને કોઈ ઈસદાનજી જેવા ગઢવી હોય, ભાઈ બીજા જાગૃત માણસો, ચારણો આ વાતનો વિરોધ કરે કે કે અમારી સંસ્કૃતિ, અમારી વાત, અમારા ઘરના માણસો, અમારા અભણ માણસો, ભોળા માણસો આ વાતને માણી શકે છે. અમે એને ભૂલવા નથી માંગતા. અમારો આ વારસો તમે ઝૂંટવો નહીં, અમારા પાસે અકબંધ રહેવા દો, અમને અમારી રીતે તો મોજ કરવા દો. જે ઓડિયન્સ કોઈ દાડો થિયેટરોમાં જતું નહોતું એ નેસડાઓમાંથી, કુબાઓમાંથી, દંગાઓમાંથી આવી આવીને આજે આ ચિત્રો જોતું થયું છે. એ લોકોના મરમ ઉપર તો ઘા ન કરો. આવા ચિત્રો બનવા જોઈએ અને આવા ચિત્રો બનાવો એનું એક જબરજસ્ત આંદોલન આપણે થવું જોઈએ. અને આજે કાનદાસ બાપુ જેવા માણસો જેના વચને આજે લોક સમુદાયમાં સમાજ જીવન પર અસર થાય છે, એ માણસો અમારા જેવા કલાકારોને ઘડે છે. અમે તો બનેલું છે, થઈ ગયેલું છે કે થવાનું છે એનું ચિત્રણ આપની સમક્ષ રજૂ કરીએ છીએ. અમે એ કળા થોડી શીખ્યા છીએ, પણ જીવતરની કળાનો જાણકાર આ જણ પોતે જીવતરની કળા જાણે છે કે જીવવું હોય તો આમ જીવાય, આટલી જરૂરતો છે, આ બધું નકામું છે. એના પાસે જઈ અમે પ્રેરણા મેળવીએ છીએ. અને આજે આપણું સદભાગ્ય છે કે સૌરાષ્ટ્રમાં આવા સંતો આજે પણ છે. એક વાત જરૂર છે કે આપણે બધા પાછળથી વિચાર કરનારી પ્રજા છીએ. માણસના દેહ વિલય પછી કે સમય જતો રહ્યો હોય, સમજણ હોય ત્યારે સૂઝ નથી હોતી, અને જયારે સૂઝ આવે છે ત્યારે સમય હાથમાંથી સરી ગયો હોય છે. ઘણી વાર પાછળથી ખબર પડે છે, અરે કાનદાસ બાપુ બહુ સારા, અરે દેવીદાસ બાપુ તો બહુ સારા હતા, અરે પણ એમના જીવતર ઉપર તમે જે છીણીઓ મૂકેલી, એમને જીવન એમના આકારા કરી મૂકેલા, એ વાત યાદ નથી કરતી. આ સંતોને તાવવા, એમની પરીક્ષાઓ લેવી કે એમના પરચા લેવાની વાત બાજુ મૂકી દેવાની. આપણે એમના પાસેથી જીવન કેમ જીવવું એ શીખવાનું છે. અને એ શીખવા માટે જીવન સમુદ્રમાં આ કાનદાસ બાપુ જેવા માણસો દીવાદાંડી જેવા છે. ખડકાળ કે ખરાબ જ્યાં દરિયામાં જગા હોય ત્યાં દીવાદાંડી ઊભી કરવામાં આવે છે. તેવા સંતો છે. એમના પાસેથી આપણે પ્રેરણા લઈએ, કંઈ સમજીએ. મનોરંજન કરવાનું મારો ધંધો છે, હંમેશા જનમનોરંજન કરતો આવ્યો છું, પરંતુ આજની વાત નોખી છે. આજે આપણે વાતો કરીએ છીએ, એ વાતો હૈયાની વાતો છે, સાચી ખોટી બધી.
જે બધી આચી બી નહીં હોય, પણ જેવી છે મને જે લાગ્યું એવું મેં મારું હૈયું આપની સામે ખોલ્યું છે. આપ મને હંમેશા જે રીતે સ્વીકારતા આવ્યા છો એ રીતે સ્વીકારો છો, એ જાણીને મને આનંદ થાય છે. આથી વિશેષ મારે કંઈ કહેવાનું છે નહીં આજે, કારણ કે પ્રસંગ છે ભજન સાંભળવાનો, ભજન માણવાનો. હું તો અહીં આવ્યો છું, કદાચ મારા આવવાથી આ કાર્યક્રમમાં કંઈક ઉપયોગી હું થઈ શકું તો મારી જાતને હું ભાગ્યશાળી માનીશ એમ સમજીને આવ્યો છું. પરંતુ આ કાર્યક્રમ સાથે સાથે આપને સૌને મળવાનો એક અંતરનો ઉમળકો હતો જે આજે સિદ્ધ થયો છે. આપ લોક મારા અન્નદાતા છો અને મારા કુટુંબીજનો છો. આપ સૌનો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને આવા સારા કાર્યમાં આપ સૌએ જે રીતે સાથ આપ્યો છે, ભાઈ શ્રી નભુ મહારાજને, મહેશભાઈને, સૌ કાર્યકર્તાઓને, એ સૌને સૌના વતી હું આપનો આભાર માનું છું. ત્યાં સુધી કે ગામમાં વ્યવસ્થા કરનારા પોલીસ ભાઈઓ અને જે જગ્યાએ અમે ઉતર્યા છીએ ત્યાંના ઉત્સાહી બીજા મિત્રોએ સૌએ એક સરખી રીતે અમને સહકાર આપ્યો છે. સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. કદાચ ભવિષ્યમાં કોઈ એવી તક મળશે જ્યારે આપને હું દાંત કઢાવવા માટે પણ આવીશ, ત્યારે આવીને આપને સાથે એ રીતની વાતો પણ કરીશ. પણ આજની તો મારી આ વાત છે, આ મારું મિજાજ છે અને આ એ જ આ ડાયરાની અદબ પણ છે. ધન્યવાદ.